नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
ભારતીય કિસાનસંઘ ખેડબ્રહ્મા તાલુકાની માસિક મીટીંગ મળી. રાષ્ટ્રીય મંત્રી શ્રી બાબુભાઈ કે પટેલનું કરાયેલ ભવ્ય સન્માન તેમજ માર્કેટયાર્ડ ચેરમેન શ્રી હીરાભાઈ પટેલનું કરેલું સન્માન. ભારતીય કિસાન સંઘ દેશ લેવલે એકમાત્ર બિન રાજકીય ખેડૂતો માટેનું કામ કરતું સંગઠન છે, જેને દેશ લેવલમાં આડત્રીસમા વર્ષમાં સ્થાપના થયાને થયા છે, જેમાં દરેક તાલુકામાં નિયમિત માસિક મિટિંગો મળે છે. દર માસે જિલ્લા બેઠકો નિયમિત મળે છે અને પ્રદેશ લેવલે પણ મિટિંગો મળતી રહેતી હોય છે. તે મુજબ આજરોજ ખેડબ્રહ્મા તાલુકાની દર માસની દસમી તારીખે બાર કલાકે એપીએમસીમાં ભારતીય કિસાન સંઘના કાર્યાલય ખાતે મળેલ, જેમાં ચાલુ વર્ષે મગફળી અને સોયાબીન ચાલુ વર્ષે મગફળી અને સોયાબીનની ખરીદી તેમજ તેના પેમેન્ટ અંગેની ચર્ચા તાલુકા મંત્રી શ્રી અરવિંદભાઈ પટેલે કરેલ અને આગામી દિવસોમાં ઘઉં, રાયડો અને ચણાની ખરીદી માટે ઓનલાઈન નોંધણી કરાવવા આગામી અઠ્યાવીસમી ફેબ્રુઆરીમાં નોંધણી કરાવવા આગામી અઠ્યાવીસમી ફેબ્રુઆરીમાં અને આગામી દિવસોમાં ઘઉં, રાયડો અને ચણાની ખરીદી માટે ઓનલાઈન નોંધણી કરાવવા આગામી અઠ્યાવીસમી ફેબ્રુઆરીમાં નોંધણી કરાવવાની હોય તમામ ખેડૂતોને અપીલ કરેલ હતી. આજની બેઠકમાં રાષ્ટ્રીય મંત્રી શ્રી બાબુભાઈ કે પટેલ ઉપસ્થિત રહેલ, જેઓનું સન્માન તાલુકા કારોબારી વતી સાલ ઓઢાડી કરવામાં આવેલ હતું અને આગામી એકવીસ, બાવીસ, ત્રેવીસ રાષ્ટ્રીય અધિવેશન દાંતીવાડા મુકામે રાખેલ તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલ હતી. ત્યારબાદ એપીએમસીના નવા વરાયેલા ચેરમેન શ્રી હીરાભાઈનું સન્માન કારોબારી વતી કરવામાં આવેલ હતું. આ પ્રસંગે તાલુકા પ્રમુખ શ્રી જશુભાઈ પટેલ તેમજ પૂર્વ મંત્રી શ્રી દિનેશ પી પટેલ ઉપસ્થિત રહેલ હતા. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.